નમસ્કાર મિત્રો, હું અમી મજમુદાર આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાત લંડનમાં પ્રસિદ્ધ ચિત્રામુદ્ર લિખિત વાર્તા બોહનીને આધારિત ભાવાનુવાદ બોણી. સૌજન્ય હર્ષવર્ધન ત્રિવેદી, ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન, USA. વિડીયો સંકલન કૌશિક શાહ. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા બોણી. મોટા શહેરોમાં દરેકનું હોય એવું મારું પણ એક નિશ્ચિત સમયચક્ર હતું. ઓફિસે સમયસર પહોંચવા માટે સવારે ઉઠીને 8:20ની લોકલ પકડવાની રોજે રોજ મારે ઉતાવળ રહેતી. ઘરેથી નીકળીને ટ્રેન પકડવા માટે એક પુલ પરથી પસાર થવું પડતું. આ પુલ પરથી પસાર થતી હોઉં ત્યારે ત્યાં બેઠેલા અપંગ ભિક્ષુકના ગંદા પથરાણા પર પર્સમાંથી જે સૌથી નાનો સિક્કો હાથમાં આવે એ મૂકીને આગળ વધી જવાનો એક નિશ્ચિત ક્રમ થઈ ગયો હતો. ઝાઝું વિચાર્યા વગર યંત્રવત ચાલતી ઘરેડમાં ગમે એટલી ઉતાવળ હોય પણ આ કામ ક્યારેય ચૂકાયું ન હતું. હંમેશા સિક્કો પથરાણા પર ઉછાળીને હું વધી જતી અને મારી પાછળ પાછળ 8-10 ડગલા સુધી એ ભિક્ષુકનો અવાજ સંભળાતો. તદ્દન દીન હાલતે દેખાતા એ ભિક્ષુકના હૃદયમાંથી નીકળેલા આશીર્વાદનો સુર પણ એટલો જ દયામણો હતો. આ પણ જાણે રોજની એક ઘરેડનો જ એક ભાગ હતો. એક દિવસ શોધવા છતાં પર્સમાંથી સિક્કા ન મળ્યા તે ન જ મળ્યા. ટ્રેન પકડવાની ઉતાવળના લીધે પૈસા આપ્યા વગર આગળ ચાલી ગઈ. બીજા દિવસે પર્સમાં સિક્કા હતા, પણ દિલમાં એક જાતની લાપરવાહીનો ભાવ ઉમટ્યો. રોજ આપું જ છું, રોજે રોજ આપવા જ જોઈએ એવું મેં ક્યાં કોઈ નિયમ લીધો છે? નથી આપતી જા, વિચારીને એ દિવસે પૈસા આપ્યા વગર જ આગળ વધી ગઈ. ત્રીજા દિવસે એવું જ વિચારીને આગળ જવા જતી જ હતી ત્યાં એનો અત્યંત દયામણો અવાજ સંભળાયો, માં, ઓ માં, પૈસા ના આપ્યા ને? વધારે નહીં તો 10 પૈસા આપતી જા. ટ્રેન ચાલી જવાની ચિંતા હતી એટલે થોભ્યા વગર આગળ ચાલવા માંડ્યું, પણ જાણે પૈસા લીધા વગર મને જવા જ નહીં દે એવું એણે નક્કી ન કરી લીધું હોય એમ ફરી જરા મોટેથી બૂમ મારી અને એ મારતો જ રહ્યો. હવે મને ચીડ ચડી. અરે ખરો છે આ, અને આ તો કંઈ એની રીત છે? અટક્યા વગર સતત બૂમો માર્યા જ કરે છે. રોજે પૈસા આપવાની જવાબદારીથી ક્યાં હું બંધાઈ છું તે આમ હકથી માંગ્યા કરે છે. માં, ઓ મારી માં, માં, ઓ મારી માં, આજે તો પૈસા આપતી જા, ભગવાન તારું ભલું કરશે. અતિ દીનહીન અસહાય અવાજે ભિક્ષુકે ફરી યાચના કરી.
અકળાઈને હું એકદમ પાછી ફરી. આ શું માંડ્યું છે? હું કઈ તમારી દેણદાર છું કે રોજે પૈસા આપવા જ પડે? ના મારી માં ના, પણ તું આપે છે ને તો સૌ આપે છે. જે દિવસે તું નથી આપતી ને એ દિવસે કોઈ આપતું નથી. તારા હાથે બોણી થાય છે તો ખાવા ભેગો થઉં છું. 3 દિવસથી ખાવા મળ્યું નથી. પેટ પર હાથ દબાવતા ભિક્ષુકે આશાભરી નજરે મારી સામે જોયું. હે, આ વળી નવી વાત? ભીખમાંય બોણી? આવું તો પહેલી વાર સાંભળ્યું. એના દયામણા ચહેરા પર નજર પડી ને અચાનક ગુસ્સો ઓસરી ગયો. મનમાં એ ભિક્ષુક પ્રતિ અપાર કરુણા ઉપજી. પર્સમાંથી સૌથી નાનો સિક્કો કાઢવાના બદલે 1 રૂપિયાનો સિક્કો એના પથરાળા પર મૂકીને નખશીખ આશીર્વાદથી ભીંજાતી હું પ્લેટફોર્મ પર પહોંચી તો 8:20ની લોકલ ટ્રેન પ્લેટફોર્મની બહાર નીકળી ગઈ હતી. ટ્રેન નજરથી દૂર જતી હતી અને ઓફિસનું હાજરી પત્રક નજર સામે તરવરતું હતું. હવે શું વળી? આજે પહેલી વાર ઓફિસના હાજરી પત્રકમાં લેટ એન્ટ્રીની નોંધ લેવાશે. એની પરવા કર્યા વગર હું આગળ વધી. અસ્તુ. ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન, USA.